સુવિધા ન મળતા મોરબીમાં સ્થાનિકોએ કર્યો ચક્કાજામ. પ્રાથમિક સુવિધા નહીં મળતા સ્થાનિકોએ રોડ પર ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું. લોકોના હલ્લાબોલના દ્રશ્યો છે મોરબીના, જ્યાં માનસધામ 1, 2 અને ત્રિલોકધામ સોસાયટીમાં બિલ્ડરે પ્રાથમિક સુવિધા આપી નથી. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી ન થતા અંતે બંને સોસાયટીના રહીશો વિફર્યા. રોષે ભરાઈને રોડ પર ઉતરી આવ્યા. બિલ્ડર દ્વારા છેતરપિંડી કરાયા હોવાના આક્ષેપો સાથે રોડ પર બેસી ધરણા કર્યા. રોડ ચક્કાજામ કરતા વાહનોના ખડકલા થઈ ગયા. પીપળી જેતપર રોડ પર બંધ કરી દેવાતા વાહનોની કતાર લાગી. મોટી સંખ્યામાં લોકોએ વિરોધ પ્રદર્શન કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કલાકો સુધી વાહન ચાલકોને પોતાના જ વાહનોમાં પુરાઈ રહેવું પડ્યું હતું. ભાજપ શાસિત હારીજ નગરપાલિકામાં ભાજપના કોર્પોરેટરે કર્યો હલ્લાબોલ. વિકાસના કામો ન થતા હોવાનો આક્ષેપ.
આય પ્રમુખ હાય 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 પાલિકા હાય હાય.
સામાન્ય રીતે ભાજપ શાસિત નગરપાલિકા કે મહાનગરપાલિકામાં વિપક્ષના કોર્પોરેટરો વિરોધ પ્રદર્શન કરતા હોય, પરંતુ પાટણના હારીજ નગરપાલિકામાં તો ઉલટી ગંગા વહી. હારીજ નગરપાલિકામાં ભાજપની સત્તા હોવા છતાં ભાજપના કોર્પોરેટરોએ નગરપાલિકા ઓફિસને ગજવી. એક એક મહિનાથી કોર્પોરેટરના વિસ્તારમાં વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપ સાથે 11 જેટલા ભાજપના કોર્પોરેટર નગરપાલિકા ઓફિસે ધસી આવ્યા. અહીં સૂત્રોચ્ચાર કર્યા. કોર્પોરેટરોએ પ્રમુખ તેમજ ઉપપ્રમુખ વિરુદ્ધ નારેબાજી કરી રોષ ઠાલવ્યો. કોર્પોરેટરોનો આક્ષેપ છે કે એક મહિના પહેલા પ્રદેશ ભાજપને લેખિતમાં રજૂઆત કરી હતી. મહેસાણા રહેતા હારીજ નગરપાલિકાના પ્રમુખ માત્ર મિટિંગમાં હાજર આપીને ત્યાંથી જતા રહેતા હોવાની ફરિયાદ કરી. આમ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. સાથે જ પ્રદેશ ભાજપ તરફથી જો માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો કોર્પોરેટર પદેથી રાજીનામું આપવાની ઉચ્ચારી છે ચીમકી. અમદાવાદના સાણંદમાં આમ આદમી પાર્ટીની સભા મળી. અરવિંદ કેજરીવાલે ગજવી સભા. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિમાં સાણંદના લોદરિયાલ ખાતે ક્ષેત્રીય બુથ કાર્યકર્તા સંમેલન યોજાયું. નિકોલમાં યોજાનારી સભા રદ થતા આ સંમેલન સાણંદના લોદરિયાલ ગામે ખેતરમાં યોજાઈ. આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાથે ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા પણ ઉપસ્થિત રહ્યા. શક્તિ પ્રદર્શન કરી ભાજપ અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા. અરવિંદ કેજરીવાલે પ્રહારો કરતા કહ્યું કે ગુજરાતમાં ભાજપની સ્થિતિ વિનાશકાળે વિપરીત બુદ્ધિ જેવી થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી સત્તા માટે નહીં પરંતુ ગુજરાતીઓના સન્માન માટે લડે છે. અમદાવાદમાં નશામાં ધૂત ચાલકે એક પછી એક 9 વાહનોને અડફેટે લીધા. લોકોએ પકડીને લમધાર્યો. અમદાવાદમાં હાઈ પ્રોફાઇલ ગણાતા શીલજ રાંચરડા રોડ પર મોડી રાત્રે દારૂના નશામાં કાર ચાલકે ભારે તાંડવ મચાવ્યો. નશામાં ચૂર બન્યા બાદ કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એક પછી એક રસ્તા પર 9 વાહનોને અડફેટે લેતા રોડ લોકોની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. દારૂ પાર્ટી કરી પરત ફરી રહેલા નબીરા નીતિન શાહે કાર પર નિયંત્રણ ગુમાવ્યું, જેથી રોડ પર પસાર થઈ રહેલા બાઇક ચાલક, કાર ચાલક મળીને કુલ 9 જેટલા વાહનોને અડફેટે લીધા. પૂરપાટ આવતી કારની ટક્કર લાગતા રોડ પર બચાવો બચાવોની બૂમો પડી. અકસ્માતમાં કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી. વાહનોનો કચ્ચરખાણ વળી ગયો. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા. અકસ્માત સર્જીને કાર ચાલક બહાર આવ્યો ત્યારે તેને સીધા ઊભા રહેવાના પણ હોશ ન હતા. તે વારંવાર નીચે બેસી જતો હતો અને લથડિયા ખાતો હતો. એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે જે આધારે અંદાજ લગાવી શકાય કે કાર ચાલક કેટલા દારૂના નશામાં હતો. સ્થાનિક લોકોએ કાર ચાલકને પકડી લીધો. રોષમાં બરાબરનો મેથી પાક ચખાડીને પોલીસને સોંપ્યો. બોપલ પોલીસે તેની અટકાયત કરી મેડિકલ તપાસ હાથ ધરી.
સોમવારે ગુજરાતના રોડ બન્યા લોહિયાળ. વલસાડમાં કાર પલટી જતા લોકોએ દારૂની કરી લૂંટ. રાજ્યના રોડ પર રફતારનો કહેર બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. અલગ અલગ વિસ્તારોમાં અકસ્માતોની વણઝાર લાગી. અમદાવાદમાં રફતારના રાક્ષસો ફરી બેફામ બન્યા. શીલજ થલતેજ રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં કાર ચાલકે વાહનોને અડફેટે લીધા. આ તરફ વલસાડના ભગોદ નજીક અકસ્માત થયેલી કારમાં દારૂની લૂંટ ચલાવી, તો સુરત ભરૂચ માર્ગ પર સર્જાયો અકસ્માત. અકસ્માતમાં આઈસર ચાલકનું કેબિનમાં જ મોત નીપજ્યું. આ તરફ અરવલ્લી સ્ટેટ હાઈવે પર દીપડાનો અકસ્માત થયો. અજાણ્યા વાહનની અડફેટે દીપડો ઇજાગ્રસ્ત થયો. વલસાડના ભગોદ નજીક દારૂ ભરેલી કાર પલટી જતા લોકોએ દારૂની લૂંટફાટ મચાવી. ભગોદ ગામ નજીક કોસ્ટલ હાઈવે પર વિદેશી દારૂ ભરેલી એક કારે અચાનક પલટી મારી, જેના કારણે રસ્તા પર દારૂની બોટલોનો ઢગલો થયો. આ વાત વાયુવેગે પ્રસરતા આસપાસથી લોકો દોડી આવ્યા અને લોકોએ તકનો લાભ લઈને દારૂની લૂંટ ચલાવી હતી. તો અકસ્માત બાદ કાર ચાલક પણ કારને ઘટના સ્થળે જ છોડીને ચાલ્યો ગયો હતો. જોકે આ તરફ ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને દારૂનો જથ્થો કબજે કરીને વધુ તપાસ આદરી હતી. જામનગરમાં જોવા મળ્યો કુદરતનો કરિશ્મા. ગુરુદ્વારા ચોકડી પાસેના દ્રશ્યો તમને પણ હચમચાવી દેશે. સીસીટીવીમાં કેદ થયેલા આ વિડીયો ભલભલાના રૂવાડા ઊભા કરી દે તેવા છે. એક વ્યક્તિ ટ્રાવેલ્સમાંથી માલ કાઢી પરત ફરતો હતો, ત્યાં ધસમસતી કાર આવી ચડી અને સીધી જ ટ્રાવેલ્સમાં ઘૂસી ગઈ. માત્ર પળભર માટે યુવકનો થયો આબાદ બચાવ. આ વિડીયો જામનગરના ગુરુદ્વારા ચોકડી પાસેનો હોવાનું મનાઈ રહ્યું છે, જેને તમામને ચોંકાવી દીધા છે. દ્રશ્યોમાં પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, જે વ્યક્તિ ત્યાંથી માલ સામાન કાઢી રહ્યા હતા, ઓચિંતા જ ત્યાંથી પાછળથી ગાડી આવે છે. થોડાક જ સેકન્ડની અંદર પોતાનો જીવ બચતો જોવા મળે છે. સુરતમાં પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગતા 5થી વધુ શ્રમિકો દાઝ્યા. સવાર સવારમાં મચી ગઈ દોડધામ. સુરત શહેરના ઉદ્યોગનગરી ગણાતા ઉધના વિસ્તારમાં સવાર સવારમાં ધુમાડાના સામ્રાજ્યથી ઘેરાઈ ગયેલા દ્રશ્યો જોવા મળ્યા. આ વિસ્તારમાં આવેલી એક પ્લાસ્ટિકના કારખાનામાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી, જેથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. પ્લાસ્ટિકનું કારખાનું હોવાથી આગે ક્ષણવારમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. પ્લાસ્ટિકના કારણે આકાશ કાળા ડિબાંગ ધુમાડાથી ઘેરાઈ ગયું. દૂર દૂર સુધી આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. કારખાનામાં કામ કરી રહેલા શ્રમિકો કંઈક સમજે તે પહેલા આગ પ્રસરી જતા નાસભાગ મચી ગઈ. આગ ફાટી નીકળતા કારખાનામાં કામ કરતા કામદારો જીવ બચાવવા બહાર દોડી આવ્યા. આમ છતાં દુર્ઘટનામાં 5થી વધુ વ્યક્તિઓ દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જ્યારે 5 ફાયર સ્ટેશનની 8થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા. આગના કારણે આસપાસના કારખાનામાં કામ કરતા લોકો નીચે ઉતરી આવ્યા હતા. સાંકડી ગલીમાં કારખાનું હોવાથી આગ પર કાબૂ મેળવવામાં મુશ્કેલી પડી. ફાયરના જવાનોએ જીવના જોખમે કારખાનામાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. અમદાવાદમાં મુસાફરો ભરેલી એમટીએસ બસમાં લાગી ભીષણ આગ. મુસાફરો ભરેલી એમટીએસ બસમાં ભીષણ આગ લાગતા મચી ગઈ નાસભાગ. The burning બસના દ્રશ્યો અમદાવાદના સોલા ભાગવત ચાર રસ્તા પરના છે.
એએમટીએસ રૂટ નંબર 501ની બસ અડાલજ ત્રિમંદિરથી સરખેજ ઉજાલા તરફ જઈ રહી હતી, જે દરમિયાન સોલા ભાગવત ચાર રસ્તા ઉપર બસની ડ્રાઈવર કેબિનમાં એન્જિન બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા, જેથી ડ્રાઈવરે તાત્કાલિક બસ સાઈડમાં ઊભી કરી દીધી હતી. આગ વધુ પ્રસરે તે પહેલા ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસમાં સવાર મુસાફરોને તાત્કાલિક પાછળના દરવાજાથી નીચે ઉતારી દીધા હતા. તમામ મુસાફરો નીચે ઉતરી ગયા બાદ આખી બસમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગળના ભાગે એન્જિનમાં આગ શરૂ થઈ, બાદમાં આખી બસ આગની ચપેટમાં આવી ગઈ. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લીધી. બસની આગળના ભાગે એન્જિનમાં કોઈ કારણસર અચાનક આગ લાગી હતી. બસનો આગળનો ભાગ અને અંદર 6 સીટો અને ફ્લોર સીલિંગ સળગી ગઈ હતી. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે મુસાફરોના જીવ બચી ગયા. તો એમટીએસ ફ્લાઇંગ વિભાગની ટીમ તેમજ વાડજ ટર્મિનસથી સુપરવાઇઝર સ્થળ પહોંચી ગયા હતા. આ તરફ સમગ્ર મામલે બસ ઓપરેટર વિરુદ્ધ નોટિસ આપી અને દંડની કાર્યવાહી કરવામાં આવશે. સતત બીજા દિવસે આંખલાઓએ સાયલાને બાનમાં લીધું. દ્વારકાના સાયલામાં જાણે આંખલાઓનું સામ્રાજ્ય છવાયું હોય તેવું લાગી રહ્યું છે. તંત્રની આળસના કારણે નંદીઓ સાયલાના લોકોના જીવના પ્યાસા બન્યા છે. આ વખતે સાયલાના મેઇન રોડ પર આવેલી શાક માર્કેટને બાનમાં લીધી. અહીં રોડ પર બે ખૂંટિયાઓ એવા ઝઘડ્યા એવા ઝઘડ્યા કે રોડ પર નાસભાગ મચી ગઈ. લોકો જીવ બચાવવા આમથી તેમ દોડવા લાગ્યા. આંખલાઓની લડાઈમાં જે આડે આવ્યું તે ધ્વસ્ત થઈ ગયું. પાર્ક કરેલા વાહનો પર પણ આંખલાઓ ચડી ગયા. વાહનોને પાડીને નુકસાન પહોંચાડ્યું. રવિવારે પણ સાયલામાં આંખલાઓએ ઉપાડો લીધો. ભર બજારમાં બે આંખલા બાખડતા વાહન ચાલકોના જીવ પણ તાળવે ચોંટ્યા. આંખલા નજીકમાં આવેલી ફરસાણની દુકાનમાં ઘૂસી જતા દુકાનનો સામાન વેરવિખેર થયો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડ પર આંખલાઓ ઝઘડતા ઝઘડતા એક દુકાનમાં ઘૂસી જાય છે. આમ છતાં આંખલાઓની લડાઈ અટકતી નથી. દુકાનદારનો માલ સામાન પર ચડીને શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. આ તો નસીબ સારું હતું કે વેપારીનો જીવ બચી ગયો, કારણ કે દ્રશ્યોમાં તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વેપારીનો જીવ તાળવે તો ચોંટી જ ગયો હતો. રાજકોટ પોલીસ સ્ટેશન પર હુમલો કરનારાઓને પોલીસે કુકડા બનાવ્યા, સરઘસ કાઢી હવા કાઢી. ગુજરાતમાં કાયદો તોડનારાઓની ખેર નથી. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીં તો આવા હાલ થશે. ખુલ્લેઆમ ગુંડાગીરી કરનારાઓ, કાયદો તોડનારાઓને પોલીસે પકડી પકડી તોડી નાખ્યા. જાહેરમાં આરોપીઓનું સરઘસ કાઢીને ભાઈગીરીનું ભૂત ઉતાર્યું. કાયદો ભૂલનારની પોલીસે શાન ઠેકાણે પાડી. આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી.
પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે.
પોલીસ અમારા દાદા છે, બીજી વાર આવું કૃત્ય નહીં કરે. લંગડાતા લંગડાતા કુકડા બની બે હાથ જોડી હવા કરતા ટણીબાજોની બધી જ હવા પોલીસે કાઢી નાખી. દાદા બનનારાઓની રાજકોટ પોલીસ આ રીતે ટણી કાઢી છે. રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પર સોડાની બોટલો ફેંકીને પોલીસને પડકાર ફેંકનાર આરોપીઓને દીવ ક્રાઇમ બ્રાન્ચની મદદથી ઝડપી પાડવામાં આવ્યા. પોલીસે આરોપીઓને દોરડાથી બાંધીને એસકે ચોક પાસેની માર્કેટમાં રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન આરોપીઓ લંગડાતા પગે ચાલતા હતા અને જાહેરમાં બે હાથ જોડી માફી માંગતા નજરે પડ્યા. પોલીસે તેમને કુકડા બનાવીને ચલાવ્યા હતા. આ રીતે જાહેરમાં આરોપીઓને કુકડે કુ કરી કાયદાનું પાન કરાવતા પોલીસની વાહવાહી થઈ હતી.
રાજકોટના જંગલેશ્વરમાં 390 મિલકત ધારકોને મિલકત બચાવવાની અંતિમ તક. ત્રીજી નોટિસ મળતા પુરાવા રજૂ કરવા લાઈન લાગી. રાજકોટના જંગલેશ્વરમાં અંદાજિત 400 કરોડની 1 લાખ ચોરસ મીટરથી વધુ જમીન પર દબાણ કરવા માટે તંત્રએ નોટિસ પર નોટિસ ફટકારી છે. અહીં રહેતા 390 મિલકત ધારકોને નોટિસ આપી મકાન ખાલી કરવા સૂચના આપી દેવામાં આવી છે, જેથી આ અહીં રહેતા લોકો પોતાના આશિયાના બચાવવા માટે જમીનના આધાર પુરાવા રજૂ કરવા માટે મામલતદાર કચેરીએ દોડી આવ્યા. બે વાર નોટિસ મળ્યા બાદ સોમવારે ત્રીજી નોટિસ મળી અને આજ મિલકત બચાવવાની અંતિમ તક હતી. રાજકોટ શહેરના જંગલેશ્વર વિસ્તારમાં સરકારી જમીન પર દબાણરૂપ 1358 આસામીઓને કલમ 61 મુજબ નોટિસ આપવામાં આવેલી છે, જેમાંથી 390 આસામીઓએ પૂર્વ વિભાગના મામલતદાર સમક્ષ પોતાના દાવા રજૂ કર્યા છે. જ્યારે મિલકત અંગેના પોતાના હક દાવાઓ રજૂ ન કરતા 968 આસામીઓને બીજી નોટિસ આપવામાં આવી, જેમાંથી 578 આસામીઓએ પોતાનો જવાબ રજૂ કરેલો. જે બાદ 390 મિલકત ધારકો એવા છે કે જેઓએ હજુ પણ પોતાનો જવાબ રજૂ કર્યો નથી, જેથી તેઓને ત્રીજી નોટિસ આપવામાં આવી, જેનું આજે 19 જાન્યુઆરીના હિયરિંગ રાખવામાં આવ્યું, જેને લઈ મોટી સંખ્યામાં લોકો આધાર પુરાવા સાથે લાઇનમાં લાગ્યા હતા. જેઓને સાંભળ્યા બાદ જે આસામીઓ જમીન પર પોતાનો કાયદેસરનો હક પ્રસ્થાપિત નહીં કરી શકે તેઓને કલમ 202 મુજબ નોટિસ આપવામાં આવશે. હવે આગામી દિવસોમાં પુરાવા રજૂ ન કરી શકનારાઓના ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફરી વળશે. જો આવું થયું તો 70-80 વર્ષથી અહીં રહેતા લોકો ઘર વગરના થઈ જશે. વડોદરામાં ખાનગી ડિલિવરી કંપનીના માણસો બેફામ બન્યા. ડિલિવરી બોયઝે ભેગા મળી એક નાગરિકને ફટકાર્યો. નાગરિક સાથે જાહેરમાં મારામારી કરી. શહેરના અમલદાર નારાયણવાડી પાસેની ઘટના. જૂનાગઢ કેશોદમાં ચોરી થઈ. એરપોર્ટ રોડ પર આવેલી દુકાનમાં ચોરી થઈ. મોબાઈલ મળી કુલ 17,000ની ચોરી કરી ફરાર થયા આરોપી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોળા દિવસે ચેન સ્નેચિંગની ઘટના બની. જીવન એપાર્ટમેન્ટ ખોખરા પાસે ત્રણ શખ્સો ચેન સ્નેચ કરવા માટે આવ્યા હતા. બાઇક સવાર ચેન સ્નેચરોએ મહિલાને નિશાન બનાવી. મહેસાણાના કડીના ધનાલી ગામે મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. મહાદેવના મંદિરમાં જાળીનું તાળું તોડીને અંદર પ્રવેશ્યા. સાઉન્ડ સિસ્ટમ, ડીવીઆર, પાણીની મોટર અને પંખા મળી કુલ 60,000ની મત્તાની ચોરી કરી. સુરતમાં ઉદ્ઘાટન પહેલા પાણીની ટાંકી ધ્વસ્ત થઈ. અરેઠ તાલુકાના તડકેશ્વર ગામે પાણીની ટાંકી જમીનદોસ્ત થઈ. દૂધ ડેરી વિસ્તારમાં 11 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી તૂટી ગઈ. 7 લાખ લીટર પાણી ભરી ચેક કરાયું હતું ત્યારે અચાનક પાણીની ટાંકી તૂટી ગઈ. રોગચાળાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમે પનાસ વિસ્તારમાં દરોડા પાડ્યા. પાણીપુરી બાદ હવે મંચુરિયનના વડા બનાવતી સંસ્થામાં તપાસ કરી. અખાદ્ય મંચુરિયનનો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો. ગંદકીને લઈને દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી. અરવલ્લી સ્ટેટ હાઈવે પર દીપડાનો અકસ્માત થયો. શામળાજી મોડાસા સ્ટેટ હાઈવે પર અજાણ્યા વાહનોની અડફેટે દીપડો ઇજાગ્રસ્ત થયો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. આ તરફ પોરબંદરમાં વન વિભાગ દ્વારા દીપડાના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. કૂવામાં પડેલા દીપડાના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. રાતિયા ગામે વાડી વિસ્તારમાંથી રેસ્ક્યુ કર્યું. દીપડાનું બચ્ચું અકસ્માતે કૂવામાં પડી ગયું હતું. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દર્દીઓના વોર્ડમાં શ્વાનના આટાફેરા કરતો વિડીયો વાયરલ થયો. હોસ્પિટલમાં આવતા દર્દીઓના બેડ નીચે શ્વાને અડીંગો જમાવ્યો ત્યારે દર્દીની સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા. સતત બીજા દિવસે રાજકોટમાં મોબાઈલ વિક્રેતાઓ પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા. મોબાઈલ વિક્રેતાઓને ત્યાં બિલ વગર મોબાઈલના વેચાણ અંગે તપાસ કરી. નવસારીના એથાણ ગામે પતિએ જમવાની બોલાચાલીમાં પત્નીનું હળપતિવાસમાં રહેતા સુખા હળપતિને પત્ની મનીષા સાથે જમવા બાબતે માથાકૂટ થઈ હતી. આવેશમાં આવી પતિએ પત્ની મનીષાના માથામાં કુહાડીના ઘા માર્યા.
દેશના અલગ અલગ રાજ્યોમાં કુલ 54 ગંભીર ગુનાઓ આચરી અને 800 કરોડ રૂપિયાની વધુની છેતરપિંડી કરનાર આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. છેલ્લા 11 વર્ષથી બિહાર અને મહારાષ્ટ્ર પોલીસે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ડુપ્લિકેટ દસ્તાવેજના આધારે સુરતના અડાજણ વિસ્તારમાં એનમાર્ટ નામે મોલ શરૂ કર્યો હતો. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં સહભાગી થવા રાજ્યના નેતાઓએ દિલ્હીમાં ધામા નાખ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને મનસુખ માંડવિયા પણ હાજર રહ્યા. ભાજપ હેડક્વાર્ટરમાં નામાંકન પ્રક્રિયામાં ભાગ લીધો. 20 જાન્યુઆરીએ જાહેરાતની પ્રક્રિયા હાથ ધરાશે. કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે ગુજરાત મુલાકાતે આવ્યા. દરમિયાન રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. આક્ષેપ કર્યો કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસનું ભવિષ્ય નથી. નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી કોંગ્રેસ સત્તામાં નહીં આવી શકે. સુરતમાં આજે કોંગ્રેસની જન આક્રોશ રેલી નીકળી. કતારગામમાં ખાતેથી રેલી નીકળી હતી. કતારગામથી મનપા કચેરી સુધી રેલી યોજાઈ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા. કમોસમી વરસાદથી કંટાળી ગીરના ખેડૂતોએ હૃદય પર પથ્થર મૂકી આંબાના ઝાડ કાપ્યા. કાળજુ કંપાવતા દ્રશ્યો તાલાલા ગીરના ધાવા ગામના છે, જેને વર્ષો સુધી મહેનત કરી મોટા કર્યા તે જ આંબાના વૃક્ષને હવે દિલ પર પથ્થર મૂકી કાપવા પડી રહ્યા છે. વર્ષોથી કેસર કેરી માટે વિશ્વભરમાં ઓળખ ધરાવતો ગીર પ્રદેશ આજે ગંભીર સંકટમાંથી પસાર થઈ રહ્યો છે. કમોસમી વરસાદ, સતત બદલાતું વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ગીરના ખેડૂત પર પડી રહી છે. ક્યારેક અસહ્ય ગરમી તો ક્યારેક અચાનક વરસી પડતો વરસાદ, આ બધી પરિસ્થિતિઓથી કંટાળીને વર્ષો સુધી પોતાના બાળકની જેમ ઉછેરીને મોટા કરેલા કેસર કેરીના ઝાડ પર આજે કરવત ફેરવવા મજબૂર બન્યા છે. કેસર કેરીનું એક ઝાડ તૈયાર થવામાં 5થી 10 વર્ષ જેટલો સમય લાગે છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં યોગ્ય ફ્લાવરિંગ ન થવું, રોગચાળો વધવો અને ઉત્પાદન ઘટી જવાથી ખેડૂત માટે આ બગીચા જાળવવા અશક્ય બનતા જાય છે. અનેક વિસ્તારોમાં ખેડૂતો પોતાના જ બગીચાઓ નષ્ટ કરી રહ્યા છે. જાણે ખેડૂત પોતાના કાળજા પર કરવત ફેરવતો હોય તેવા હૃદયદ્રાવક દ્રશ્યો સામે આવ્યા છે. પરંપરાગત રીતે પેઢી દર પેઢી કેસર કેરીની ખેતી કરતા પરિવારો આજે આ વ્યવસાય છોડવાનો વિચાર કરી રહ્યા છે. જો આવી જ પરિસ્થિતિ લાંબા સમય સુધી યથાવત રહી તો વિશ્વ વિખ્યાત ગીરની કેસર કેરી એક દિવસ નાબૂદ થવાની ભીતિ સેવાઈ રહી છે. જામનગરમાં અખાદ્ય બરફ વેચતી બે ફેક્ટરી સીલ કરાઈ. જામનગરમાં પાણીજન્ય રોગચાળો અટકાવવા ફૂડ વિભાગની ટીમ એક્શન મોડમાં છે. પાણીજન્ય રોગચાળાને લઈને મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમે તપાસ આદરી છે. પાણીના વિક્રેતાને બરફ બનાવતા એકમ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. એમપી શાહ ઉદ્યોગનગરમાં આવેલ ભૂલચંદ એન્ડ કંપની અને અશોક આઈસ ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા. સેમ્પલ યોગ્ય ન આવતા કાર્યવાહી કરવામાં આવી છે. બંને આઈસ ફેક્ટરીને બંધ કરી સેમ્પલમાં ઇક્લોઝ બેક્ટેરિયા જોવા મળતા ફેક્ટરીને સીલ મારી દેવામાં આવી. બંને આઈસ ફેક્ટરીઓના ઉત્પાદન અને વેચાણ પર મહાનગરપાલિકાને ફૂડ વિભાગની ટીમે પ્રતિબંધ ફરમાવ્યો છે. સોનું 2 લાખેણું થવાની તૈયારીમાં, 1 કિલો ચાંદીનો ભાવ 3 લાખને પાર. ચમકતી ધાતુ સોના અને ચાંદીમાં તોફાની તેજીએ તરખાટ મચાવ્યો છે. સોના ચાંદીના ભાવે દરરોજ રેકોર્ડ તોડી રહ્યા છે. દરરોજ ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચી રહ્યા છે. ત્યારે એક દિવસની રજા બાદ સોમવારે બજાર ખુલતા સોના અને ચાંદીના ભાવમાં ભડકો થયો. ચાંદીએ તો એક વર્ષમાં જ 200% રિટર્ન આપ્યું છે. હાલ લગ્નગાળાની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠતા સોનાનો 10 ગ્રામનો ભાવ 2 લાખ નજીક પહોંચવા આવ્યો. ગુજરાતમાં પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ ઉંચકાઈને 1,48,000 પહોંચી ગયો, જ્યારે 2025માં 1 લાખમાં 1 કિલો ચાંદી મળતી ભાવ જાન્યુઆરી 2026માં 3,05,000ને પાર છે.
સોમવારે ચાંદીમાં કિલોએ 16,000નો વધારો થયો. એક મહિનામાં 80,000 રૂપિયા જેટલો ચાંદીના ભાવમાં વધારો થયો. ટ્રમ્પ અને ટેરિફ નીતિ, ડોલર સામે સતત રૂપિયો નીચે જઈ રહ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ વધવી સહિતના વિવિધ કારણો લાલચોળ તેજી પાછળ જવાબદાર છે. ચાંદીનો ભાવ 5થી 6 લાખ પહોંચવાનો વેપારીઓનો દાવો છે. સોનાના સતત વધી રહેલા ભાવને કારણે સોનું સામાન્ય લોકો માટે સ્વપ્ન બની ગયું છે. હવે લોકો માત્ર શુકન સાચવવા પૂરતું જ સોનું ખરીદી કરી રહ્યા છે. જોકે હવે 9, 14 અને 18 કેરેટના દાગીનાની માંગમાં પણ વધારો થયો છે. વડોદરામાં બાળકીનું મોત કફ સિરપથી નહીં, ન્યુમોનિયાથી થયાનો ખુલાસો. વડોદરા શહેરમાં માતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી 5 વર્ષની માસૂમ બાળકીનું શંકાસ્પદ સંજોગોમાં મોત થતાં સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શહેરના ઇલોરા પાર્ક આત્મજ્યોતિ આશ્રમ પાસે કાનન ફ્લેટમાં રહેતી 5 વર્ષની ધ્યાનીની તબિયત બગડતા પરિવાર કફ સિરપ આપી હતી, જે બાદ તબિયત લથડતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાંથી બીજી હોસ્પિટલમાં ખસેડી ત્યાં તબીબોએ બાળકીને મૃત જાહેર કરી. દાદી સાથે રહેતી બાળકીનું મોત થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. મૃતક બાળકીના માસીએ રડતા રડતા ગંભીર આક્ષેપ કર્યા કે બાળકી સાથે કંઈક અજુગતું બન્યું છે. દવાની આડઅસર છે કે અન્ય કોઈ કારણ તે તપાસનો વિષય છે. ન્યાયની માંગણી કરી છે, જે બાદ પોલીસે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને વધુ તપાસ હાથ ધરી છે. તાંત્રિકે તાંત્રિક વિધિ કરવા માટે આધેડનું અપહરણ કરી ઠાઠડીમાં બાંધ્યો, પ્રાઇવેટ પાર્ટમાં ડામ આપ્યા. જૂનાગઢના દાતાર રોડ પર આવેલ દુબળી પ્લોટ વિસ્તારમાં રહેતા 45 વર્ષીય પુરુષ સાથે એક યુવકે વિશ્વાસઘાત કરી અંધશ્રદ્ધાના નામે અમાનવીય અત્યાચાર ગુજાર્યો હોવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી, જેમાં 45 વર્ષીય પુરુષને તાંત્રિક વિધિ માટે બાપાની વિધિ છે કહીને અપહરણ કરીને લઈ ગયો. ત્યારબાદ નિર્વસ્ત્ર કરીને યુવકને નશાકારક વસ્તુ સુંઘાડીને બેભાન કર્યા અને ઠાઠડીમાં બાંધીને પ્રાઇવેટ પાર્ટમાં ડામ આપ્યા. એટલું જ નહીં, માથાના વાળ પણ નિર્દયતાથી ખેંચી કાઢ્યા. પરિવારજનોએ તેમને આ હાલતમાં શોધી કાઢી હોસ્પિટલ ખસેડ્યા. આ ભયાનક બનાવની જાણ થતાં જૂનાગઢ ડિવિઝન પોલીસ હરકતમાં આવી. પીડિતે સ્વસ્થ થઈને ફરિયાદ નોંધાવતા પોલીસે વિવિધ ટીમો બનાવી તપાસ હાથ ધરી. પોલીસે મુખ્ય આરોપી સાગર ચૌહાણને ઝડપી પાડ્યો. તપાસમાં સામે આવ્યું છે કે પીડિતના ઘરે પહોંચી પહેલા આરોપીએ વાહનોમાં તોડફોડ કરી ધમકી આપી હતી. કચ્છના વિશ્વ પ્રસિદ્ધ ધોરડો ટેન્ટ સિટી ખાતે સાંદીપની વિદ્યા નિકેતન પોરબંદર દ્વારા તારીખ 16થી 3 દિવસીય શ્રીમદ ભગવદ્ ગીતા સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન પૂજ્ય ભાઈશ્રી દ્વારા સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું.
સીમાવર્તી પ્રાંતોમાં જ્યાં પણ કથા માટે જવાનું થાય ત્યાં લગભગ જવાનોને મળવા જાઉં છું. જ્યારે જ્યારે કચ્છમાં બાજુ આવ્યો છું ત્યારે પણ હું જુવાનોને મળ્યો છું, એની સાથે એક સાંજ વિતાવી છે. એટલે અહીંયા પણ એવો ભાવ હતો કે એક સાંજ વિશેષ રૂપે આ ડ્યુટીમાં જે સતત નિયુક્ત છે એમની સાથે પણ એન્જોય કરીએ. એટલે આજે એ બધા આઈપીએસ ઓફિસર્સ અને બીએસએફના જવાનોની સાથે પણ.
અભિનેતા વિક્રમ ઠાકોરનું મોટું નિવેદન. ભવાનીધામ સંકલ્પ યાત્રા પ્રસંગે જાહેર મંચથી જાહેરાત. આજે નહીં તો કાલે રાજકારણમાં જોડાઈશ તેવું વિક્રમ ઠાકોરે કહ્યું છે. અભિજીતસિંહ બારડ અને ક્ષત્રિય નેતાઓની હાજરીમાં આ નિવેદન આપવામાં આવ્યું છે. આ પહેલા પણ વિક્રમ ઠાકોરની રાજકીય ક્ષેત્રે સક્રિયતાને લઈને સવાલ ઉભા થઈ રહ્યા હતા અને હવે ફરી એક વખત તેના જવાબ ખુદ વિક્રમ ઠાકોર આપતા નજરે પડી રહ્યા છે.
પત્રકારો મળી જાય ને ભાઈ, તો એક જ સવાલ પૂછે બાપુ, ટિકિટ લેવાના છો? તો જ્યાં જતો ત્યાં પત્રકારો મળી જાય ને ભાઈ, તો એક જ સવાલ પૂછે બાપુ, ટિકિટ લેવાના છો? પણ જો રાજકારણમાં આજ નહીં તો કાલે જોડાઈશ, પણ બાપુની જોડે રહેતો છે મારા.
દિવસોમાં બીજી વાર અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ જેવી બીજી ઘટના બની. નેશનલ સ્કૂલ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે ગેંગ વોર થયું. ધોકા, છરી, કડુ સહિતના હથિયારો સાથે સ્કૂલ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયું ગેંગવોર. ચિંતાજનક અને માતા પિતા માટે લાલબત્તી સમાન અત્યંત ચોંકાવનારી વિચારવા મુજબ કરી દે તેવી ઘટના અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં બની. અહીંની નેશનલ સ્કૂલની બહાર બે વિદ્યાર્થીઓ વચ્ચે ધીંગાણું થયું. જાણે કોઈ ગુંડાઓ વચ્ચે બબાલ થઈ હોય તે રીતે વિદ્યાર્થીઓ એકબીજા પર તૂટી પડ્યા. હાથમાં બુક અને પેન પેન્સિલ પકડવાની ઉંમરે ભૂલકાઓએ જીવલેણ હથિયાર પકડી લીધા અને મજાક કરવા જેવી બાબતે અન્ય વિદ્યાર્થીને ધોકેથી ધોકે માર્યો. સ્કૂલ બહાર ધોરણ 10ના એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કર્યો. એવો માર્યો, એવો માર્યો કે વિદ્યાર્થીને ગંભીર ઇજા પહોંચતા સારવારમાં ખસેડવામાં આવ્યો. વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓનું ટોળું એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે મારી રહ્યું છે. સ્કૂલની 100 મીટરના અંતરમાં જ વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં 3 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા. ગુંડાઓને પણ એક તરફ મૂકી દે તેવી કરતૂત ધોરણ 10ના વિદ્યાર્થીઓ કરતા ચકચાર મચી. આ મામલે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે મસ્તી મસ્તીમાં બોલાચાલી બાદ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો. 4 વિદ્યાર્થી નેશનલ સ્કૂલમાં જ અભ્યાસ કરે છે. એક વિદ્યાર્થીનો ભાઈ પણ મારવા આવ્યો હતો. સ્કૂલના સંચાલકે દાવો કર્યો કે સ્કૂલથી 100 મીટર દૂર આ ઘટના બની છે. બહારથી આવેલા કેટલાક વિદ્યાર્થીઓએ અમારા સ્કૂલના વિદ્યાર્થીને માથામાં કડું માર્યું. તો આ ઘટનાથી ડીયુએ ગંભીર નોંધ લીધી છે. સ્કૂલને ઘટનાનો અહેવાલ રજૂ કરવા સૂચના આપી છે. ત્યારે પરિવારજનોએ આરોપીને ઝડપથી પકડી પાડવા માટે માંગ કરી છે. શાળાની બહાર ધોળા દિવસે બનેલી આ ઘટનાએ વાલીઓની ચિંતામાં પણ વધારો કર્યો છે. ડીજેવાળા બાબુઓ ઠાકોર સમાજના લોકો માટે નહીં વગાડે ગીતો, પાટણમાં ડીજે સંચાલકોએ કર્યો વિરોધ. ઠાકોર સમાજે ગુજરાતમાં વિવિધ નિયમોને લગતું બંધારણ ઘડ્યું, જેમાં લગ્નમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાયો, જેને લઈને પણ પાટણ સહિતના ઠાકોર સમાજની વસ્તીમાં ડીજે વગાડતા સંચાલકોમાં રોષ ફાટી નીકળ્યો. ડીજેવાળાઓનો વ્યવસાય ઠપ થઈ જવાનો ભય સતાવી રહ્યો છે. જેથી પાટણના હાંસાપુર ખાતે ડીજે સાઉન્ડ સિસ્ટમને વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓની બેઠક મળી, જેમાં ઠાકોર સમાજના કોઈ કાર્યક્રમમાં ડીજે નહીં વગાડે તેવો સૂર આલાપ્યો. આ બેઠકમાં ચર્ચાયું કે ડીજે સંચાલકોએ હવે જીવન નિર્વાહ માટે શું કરવું તેવો સવાલ પણ ઉઠ્યો. સાઉન્ડ માલિકોએ આક્ષેપ કર્યો છે કે આ નિર્ણય પાછળ ચોક્કસ રાજકીય એજન્ડા કામ કરી રહ્યા છે, જેના કારણે હજારો પરિવારની રોજીરોટી સંકટમાં મુકાય છે. તેઓએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે શું 5,000 કે 10,000 રૂપિયાના ખર્ચથી કોઈ વ્યક્તિ દેવાદાર બની જાય? સાઉન્ડ સંચાલકોના મતે આ વ્યવસાય સાથે જોડાયેલા 99% લોકો ઠાકોર સમાજના જ છે. આમાં આ પ્રતિબંધ સીધી રીતે ઠાકોર સમાજના યુવાનોના આર્થિક હિતો પર ફટકો છે. ચીમકી આપી કે તમે જો ડીજે બંધ કરાવ્યું તો અમારે દારૂ ગાળવાનું શરૂ કરવું પડશે, કેમ કે તમે ડીજે બંધ કરાવ્યો પણ દારૂ તો બંધ કરાવ્યો નહીં. આ બેઠકમાં ખાસ કરીને કોંગ્રેસ અને સાંસદ ગેનીબેન ઠાકોર સામે ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો. ગેનીબેન ઠાકોર પર નિશાન સાધતા સંચાલકોએ યાદ અપાવ્યું હતું કે ડીસામાં જે ભાઈએ ગેનીબેનનું વરઘોડું મફતમાં કાઢી આપ્યું, આજે તેઓ જ આ વ્યવસાયના વિરોધમાં ઊભા છે. આ ઘટનાક્રમને લઈને સાઉન્ડ સંચાલકોએ આગામી ચૂંટણીમાં કોંગ્રેસને વોટ ન આપવાનું આહવાન કર્યું છે.
તો આ તરફ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ડીજેવાળાઓ પર પલટવાર કર્યો, કહ્યું કે ડીજેવાળા નાક દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો આ કોઈ બંધારણ કોંગ્રેસે નથી બનાવ્યું, આ ભાજપે નથી બનાવ્યું, આ સામાજિક બંધારણ હતું ને સામાજિક બંધારણ એટલે નીચેથી લોકોની માગણી હતી, સમય પરિવર્તિત થાય. ગઈકાલે દરબાર સમાજ, જાગીરદાર સમાજ ઉત્તર ગુજરાતનો ભેગો થયો હતો, તો એમે પણ આ ડીજેનો પહેલો મુદ્દો હતો કે તમામ પ્રસંગોની અંદર જે આપણા એમના સામાજિક પ્રસંગો હોય એની અંદર ડીજે ના વગાડવું. 25 તારીખે રબારી સમાજનું છે, તો પછી ડીજેવાળા કઈ મોટી તોપો છે કે અમે ડીજેને બદલે દારૂ વેચશું? તો જે એણે સ્ટેટમેન્ટ આપ્યું હોય એ વ્યક્તિની સામે પોલીસે પણ કાર્યવાહી કરવું પડે.
આમ આદમી પાર્ટીથી મોહભંગ થયા બાદ કરસન બાપુ હવે કોંગ્રેસમાં જોડાયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં હવે હલચલ શરૂ થઈ ગઈ છે. પક્ષ પલટાની જાણે મોસમ આવી ગઈ હોય તેમ આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો. 2 વર્ષ પહેલા આમ આદમી પાર્ટીમાં જોડાયેલા કરસન બાપુ ભાદરકાને આપથી હવે મોહભંગ થઈ ગયો. હવે આમ આદમી પાર્ટીને અલવિદા કરીને કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીથી માણાવદરથી ચૂંટણી લડનાર કરસન બાપુએ હવે ઝાડુ છોડીને પંજો પકડ્યો. સુરતમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિતના નેતાઓની હાજરીમાં કોંગ્રેસનો ખેસ પહેર્યો. કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસમાં જોડાઈ ભાજપ પર અને આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા હતા.